અંજાર ખાતે આવેલ જોગીવાસ મહાકાલ ગ્રુપ દ્વારા ધ્વજવંદન કરાયું... અંજાર ખાતે આવેલ જોગીવાસ મહાકાલ ગ્રૂપના યુવાનો દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આંગણવાડી બહેનો, જોગીવાસની બહેનો, નાના બાળકો, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અંજારમાં જોગી સમાજના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો પર નાચી ઉઠ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા જોગી સમાજના બાળકોને દેશ પ્રત્યે સમજ આપવામાં આવી હતી. આવા કાર્યક્રમો થકી બાળકોને દેશ પ્રત્યે પ્રેમની જાગૃતતા આવે છે. બાળકો એટલે દેશનું આવનાર ભવિષ્ય. નાના બાળકો, વિદ્યાર્થીઓ દેશ માટે કંઈક કરી બતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ ગુસાઈ દીપા પ્રેમગર છે. હું આંગણવાડી અંજાર 10માં મારી ફરજ બજાવું છું. હું જોગીવાસમાં 21 વર્ષથી જોબ કરું છું. આજ 78 સ્વતંત્ર દિવસ નિમિત્તે આજરોજ મારી આંગણવાડીમાં મહાકાલ ગ્રુપ દ્વારા આયોજન ધ્વજવંદનનું કરવામાં આવેલ. તેમાં મહાકાલ ગ્રુપ દ્વારા સપોર્ટ અમને મળી રહેલ છે અને બધું સરસ આયોજન કર્યું છે. બાળકો નાના નાના છે, તેમને પોતાનું બધું રજૂઆત કરી છે, ગીતને બધું, અને બહુ સરસ આયોજન. તેમાં બધાનો મને મહાકાલ ગ્રુપ દ્વારા બહુ સરસ એકદમ સપોર્ટ રહે છે અને હંમેશા આવું આયોજન થતું રહે મારા એરિયા દ્વારા, જોગીવાસ દ્વારા, એ હું માંગુ છું. અને સરસ મને વાલીનો પણ સપોર્ટ બહુ સારો રહેલ છે. બાળકોને આ બધું જો વાલીઓ આવા પ્રોગ્રામમાં આવતા રહે, વાલીઓનો સપોર્ટ મને રહેતો રહે જ છે ને હંમેશા રહે, અને મહાકાલ ગ્રુપ દ્વારા પણ મને આવી રીતે સપોર્ટ રહે છે, તો મારા બાળકોને વધારે ઉત્સાહ મળે છે અને બધું આવું આયોજન કરે છે એના થકી વધારે તે લોકો ઉત્સાહિત થઈ જાય છે અને સારું સારું આયોજન દર વખતે અમે કરીએ છીએ.
મારું નામ જોગી કિશન છે અને જોગીવાસમાં, રેલવે સ્ટેશન જોગીવાસમાં 15મી ઓગસ્ટ મનાવવામાં આવે છે અને નાના નાના બાળકો ને બેન ને બધે ફરિયાના બધે ભેગા થઈને અમે મનાવીએ છીએ ને નાના બાળકોમાં જરા સુધારો આવે ને મોટા થઈને એ પણ એવી રીતે સારા કામ કરે, આવી જ અમારી અપેક્ષા છે.
15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અરવિંદભાઈ પટેલ, મુન્દ્રા શહેર ભાજપ મહામંત્રી શ્રી, ગામ મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. અસલમ તુર્ક, સરપંચ પ્રતિનિધિ, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15મી ઓગસ્ટની દરેક ભારતીયોને શુભેચ્છાઓ. તુર્ક અબ્દુલ મજીદ, માજી તાલુકા પંચાયત સદસ્ય, ગ્રામ ધ્રબ, મુન્દ્રા, કચ્છ.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.